હાલ મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતના રાખડીના ધંધામાં સત્તર લાખની લેતી દેતી કરતા મુદ્દે પિતાની સામે પુત્રનું અપહરણ કરવામાં આવ્યું હતું. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના અમરોલીના સ્વીટ હોમ રેસિડેન્સીના ગેટ પાસે એક યુવકને ગત રાત્રે સવા નવ વાગ્યાની આસપાસ પોતાના બોતેર વર્ષીય પિતાની સામે અપહરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ અમરોલી પોલીસને થતાં અમરોલી પોલીસ દોડતી થઈ હતી. અમરોલી પોલીસે sayan checkpost પાસેથી ગણતરીની જ મિનિટોમાં આ આરોપીઓને પકડી પાડ્યા હતા અને હેમખેમ રીતે ભોગ બનનાર યોગેશને આ આરોપીઓ પાસેથી છોડાવ્યો હતો. ભોગ બનનાર યોગેશ અને પ્રવીણભાઈ ગઢિયા કે જેઓ બંને સોસાયટીના ગેટ પાસે સવા નવક વાગ્યે ઊભ્યા હતા, ત્યારે અજાણ્યા પાંચ શખ્સો અચાનકથી આવી ઢીકાપાટુનો યોગેશને માર મારવા લાગ્યા હતા. આ બાદ સોસાયટીના અન્ય સભ્યો યોગેશને બતા બચાવવા જતા યોગેશને માર મારી creata કારની ડેકીમાં બેસાડી દીધો હતો. આ બનાવ અંગેની બોતેર વર્ષીય પ્રવીણભાઈએ પોતાના ઘરે વાત કરતા યોગેશના પત્નીએ સો નંબરમાં આ જાણ કરી હતી. ત્યારબાદ અમરોલી પોલીસ દોડતી થઈ હતી. પીઆઈ જેબી વનારે સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી શોધખોળ શરૂ કરી હતી. creata કારની નંબર પ્લેટ ટ્રેસ કરી ગણતરીની કલાકોમાં પોલીસ sayan checkpost પાસેથી અપહરણકર્તાઓને પકડી પાડ્યા હતા. આ અપહરણકારોની સમગ્ર કરતૂત સીસીટીવીમાં કેદ થઈ છે. જુઓ આ વિડીયો.
પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓમાંથી એક મુખ્ય આરોપીએ કબૂલાત કરી હતી કે યોગેશભાઈ અને તેમના પિતાએ અગાઉ પિસ્તાલીસ લાખનો રાખડીનો માલ ખરીદ્યો હતો, જેના સત્તર લાખ લેવાના બાકી હતા. અવારનવાર આ પૈસાની ઉઘરાણી કર્યા છતાં આ લોકો પૈસા આપતા ન હતા. અપહરણકર્તાઓમાં પ્રવીણભાઈ કાનજીભાઈ ઘેટિયા, હાર્દિક કુમાર ઘેટિયા, પૂજન હાંસોલિયા, જસ્મીન હરિભાઈ ઘેટિયા તેમજ રાજ ધીરજભાઈ માકડિયાની ધરપકડ કરવામાં આવી છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.